આ ચોટીલાની સીમમાં પાળિયાદ ગામથી આગળ એક હાથિયા બાપુની સમાધિ છે. એ આ સ્થાન છે હાથિયા બાપુ. હાથિયા બાપુ બહુ સમર્થ ભક્ત થઈ ગયા અને આ હાથિયા સરોવર, હાથિયા સરોવર લખ્યું છે આમાં. અને આ વીર પુરુષોનું સ્થાનક છે. આ બધી ખાંભીઓ છે. જય હો, જય હો, જય હો. જો આ ખાંભીઓ છે બધી. આ મોગલમાં છે,
હા,
આ ચામુંડામાં છે, આ વહાણવટીમાં છે.
ત્યાંથી 1.6.
વહાણવટી અને હરસિદ્ધિમાં જો સિંહની સવારી આવ્યો તો ઓછું પડે.
તો આમાં જે બીજી બતાવે છે, આમાં બીજી છે.
શું હાથિયા બાપુ?
હા.
એમ તો હાથિયા બાપુ આ નથી?
આ હાથિયા બાપુ સરોવરમાં એવું લખેલું. આ જગ્યા રહીને એ હાથિયા બાપુ સરોવરમાં એવું.
અચ્છા, લે લાલો આવ્યો. શું આવ્યો તું? તને શું થયું છે ગળામાં? એ બચ્ચું, બચ્ચું, બચ્ચું.
રિસન્ટલી વ્યૂ ચોટીલા.
નમઃ શિવાય. ઓમ વીરપુરુષાય નમઃ, સત્પુરુષાય નમઃ, દિવ્યપુરુષાય નમઃ, ઓમ મહાપુરુષાય નમઃ. હે ભાઈ,
આ પ્રમાણ.
પ્રમાણ. બે આવી ગયા. જો એક ઓલું કૂતરું છે ને, એને ગળે આમ કાપો છે. આ કૂતરું સામે બેસી ગયું ને, એ અહીંયા લગી આવ્યું હતું, છેક અહીંયા સુધી આવ્યું હતું એ કૂતરું.
બાપુ, કાંઈ પડ્યું હોય તો દ્યો ને અંદર આપણે ગાડીમાં.
નથી કાંઈ.
જો આ હમણાં આવશે, જો એ એને આખું કંઈક ગળે કોઈ બાંધી દીધું છે બિચારાને. જો જો છે, જોયું છે બાપુ?
ઓલું આ ઓલું છે પટ્ટા ઓલું બાંધ્યું હોય ને, પટ્ટો નહીં હોય પણ ઓલું કોકે લોખંડનું બાંધ્યું છે ને ઈ છે.
પટ્ટાનું.
એ છે.
એને લાગી ગયું.
અંદર ઉતરી ગયું.
હજી છે જો, લોખંડનું જ છે હજી.
લોખંડ અંદર ઉતરી ગયું છે.
કાઢવું પડે.
કાઢવું પડે, હા.
કોકે હરખું બાંધી દીધું.
હા.